હેલો મિત્રો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આ છે અમારા હિન્દુ માસી, જે છે અમદાવાદથી. પછી છે મિલતા દીદી બ્લેક ડ્રેસમાં, એ છે અકાળાથી.
ઓલા ભેસાણવાળા મમ્મી.
પછી ભેસાણવાળામાં, પછી
અકાળાવાળા માસી.
પછી
રેખુ માસી, મનીષ મામાના બેન.
પછી છે મનીષ મામાની છોકરી.
પછી છે મામા, ક્યાં મામા, ક્યાં મામા? હા, એક મામા છે.
મામા છે, પણ નામ વિશાલને મામા મામા કરે, પણ આ એવડું નહીં મિત્રો. એ આ અમારો પરિવાર છે, ઓનલાઈન અને ઓફલાઈન ગણો તો કે આ અમારા બધા યુટ્યુબ ફેમિલી છે. ત્યારબાદ હવે આગળ આ બધા માસી ને બેન ને આખો પરિવાર છે.
આ બધા માસીઓ.
બહુ મજા આવે. અમે રાણપુર જઈએ ને ત્યારે બધા ધબધબાડીને બહાટી બોલાવતા હોય. આ રાણપુર વાળા મામી છે, દયા મામી.
આ મામી, દયા. આ રેખુ માસીની છોકરી.
અને મિત્રો, આ લોકો છે ને એ મને બહુ સપોર્ટ કર્યો છે મારા વિડીયોને જોવામાં, લાઈક કરવામાં, શેર કરવામાં અને સબસ્ક્રાઈબ કરવામાં. યુટ્યુબમાં અને ફેસબુકમાં બંનેમાં મને સપોર્ટ કરે છે. જેવો મારો વિડીયો મૂકાઈને એવો એ લોકો જોઈ જ લે છે. અને આ બાજુ જોજો આગળ રાણપુરવાળા મામા અને માસાની બધા એ તે કહે કે અમારો વિડીયો લે, અમારો લે, અમારો લે એમ.
આ બધા માસા.
એટલે આ બધાને બહુ મારી જેમ શોખ છે વ્લોગમાં આવવાનો.
આ તો મનીષ રાણપુર.
હા, મનીષ મામા રાણપુરવાળા જ છે ને.
મનીષ વણોદરા.
મારે હમણાં છે ને વેકેશન પડે ને વિશાલનું દિવાળીએ, એટલે ત્યાં છે ને વિડીયો ઉતારા બધાને ઘરે પર્સનલી બબે દી રોકાઈ જવું છે વ્લોગ બનાવવા માટે. અને આ છે અમારો પીપળવાનો પરિવાર. આ છે અમારા બાપુજી, હર્ષુક બાપુજી, અને આ છે અમારા બાબુ. આગળ બાબુને કહે હો જોતો એલી વિડીયો ઉતારે છે <laughs> જો જો બાપુ દાંત કર્યા. તો એવું છે મિત્રો. એટલે અમારા બાપુજી બહુ સપોર્ટ કરે છે, જે મારા મોટા સસરા છે, મારા દીદીના સાસુ છે અને મારા ભાભુ છે, મારા મોટા જેઠ છે ને બધા બહુ સપોર્ટ કરે છે ને બધા એમ ગમે ત્યારે જાવે ને ત્યારે સાથ.